છે. પણ તમને ખાતરીપૂર્વક અને પ્રતિજ્ઞા સાથે કહું છું કે અમે અહીંથી હવે હટવાના નથી. 13 તારીખ સુધી કંપનીને સરકારને કે એની હારે જે હોય એને થાય કરી લે. અમે અમારા વિસ્તારના, આ અમારા ભાઈઓ છે, આ અમારી માતાઓ છે, આ અમારો વિસ્તાર છે, આ અમારા લાગતા વળગતા છે, આજ અમારું બધું પરિવાર છે. જેને હરદમ વાલી વાત એ મેદાને મરનારના નવખંડમાં અમર રહી જાય. માં જનતા ઉપર કે જેની જન્મભૂમિ હોય એની ઉપર જ્યારે આફત આવે અને એમાં જો પીછેહટ કરીએ ને તો આપણે આપણી માનું ધાવણ લીધું કહેવાય. આજ એવો ક્યાંક સમય અહીંયા આવ્યો છે એટલે અમારે અહીંયા આવવું પડ્યું. આ વિસ્તારની અંદર એવું કંઈક ભાઈ જયદીપભાઈ વાત કરી કે એક રાક્ષસી એવી વસ્તુ આવવાની છે એટલે અમારે દૂર દૂરથી અહીંયા આવવું પડ્યું. નહીંતર અમારે આ વિસ્તારની હારે જાજી કોઈ આમ લેવા દેવા કે અમારે કંઈ બહુ આમાં કંઈ કંપની હારે કંઈ કે તમારી હારે કોઈની હારે જાજો પરિચય એવી અમારી વાત નથી. પણ લોકો ઉપર આફત આવતી હોય ત્યારે જ્યાં જ્યાં આફત પડતી હોય ત્યાં અમે ગયેલા છીએ અને ત્યાં એનું કંઈક ને કંઈક ક્યારેક ખૂબ મોટા પ્રમાણમાં એનો નિર્ણય પણ આવેલો છે. સરકાર હોય કે કોઈ પણ સરકાર હોય, અમે કોઈ સરકારના વિરોધી કે કોઈ કંપનીના વિરોધી એવી વાત નથી, પણ લોકો ઉપર જ્યારે આફત આવતી હોય અને લોકોને જે નુકસાન કરતી હોય એ વાત અમારા લોકો સુધી પહોંચાડવી એ અમારો પાછો ધર્મ છે. અને તમને એ વાત એ કહી દઉં કે આ બેન જે છે ને એ તમે આ વિસ્તારના અમુક જાગૃત થઈ છે એને ખબર છે વડીલો કે આપણે ચુનીભાઈ વૈદ હતા ને, ચુની કાકા, એ બહુ જૂના ગાંધીવાદી હતા અને પોતાના બાળપણથી લઈ અને પોતાના છેલ્લા શ્વાસ સુધી એને લોકોના કલ્યાણ માટે જ લડત આપી. એ ચુની કાકા વૈદના દીકરી છે, એ નીતાબેન છે. નિરમા આંદોલનથી લઈને તમારા અહીંયા બધા આંદોલન અલ્ટ્રાટેક ઘણા બધા ગુજરાત અને દરેક રાજ્યની અંદર ગયેલા અને એના પાછા દીકરી એટલે આ ત્રીજી પેઢી છે એ મૃદિતાબેન છે. એ પણ એક પર્યાવરણના વિશ્લેષણ તમે રોજ સાંભળતા હશો. પણ અહીંયા આવવાનું થયું એટલે ભાઈ પ્રકાશભાઈ બધા વાત કરતા હતા, અમારા મંગળુભાઈ બાજુના ગામમાંથી આવ્યા, આ જયદીપભાઈ યુવાન છે પણ બહુ સરસ મજાનું કામ કરે છે એવા અમને સમાચાર મળ્યા. એટલે અહીંયા રાજુલા તાલુકાની અંદર આ તમારા વિસ્તારમાં કોપર પ્લાન્ટ આવવાનો છે ને એનો વિરોધ છે અને એનાથી શું થવાનું છે એ અમે ટૂંકી ટૂંકી તમને વાત કહેવા આવ્યો. આપ માનો ન માનો, આપ સ્વીકારો એ આપની ઈચ્છાની વાત છે, પણ અમે અમારા ભાઈઓ સુધી અમારી વાત પુગાડવી એ અમારી ફરજ છે. તમે પુગાડો એમ અમે પુગાડીએ. એ એમ કહે છે કે 2-5 હજાર માણસોને રોજગારી મળવાની છે, અમે એમ કહી 10-15 માણસને રોજગારી મળવાની. એટલો બધો ફેર શા માટે? એ વિગતે બધી વાત પાછા બેણી પણ કરશે, હું પણ કરીશ. આ ખોટું બોલવામાં છે ને આ કંપનીવાળા નંબર 1.
આ મારો 35 વર્ષનો અનુભવ છે અને 35 વર્ષમાં 20-25 વર્ષથી આ બેન પણ એના સાક્ષી છે. નિરમા આંદોલનથી લઈ તે અત્યાર સુધીમાં ખોટું કંપનીવાળાને બોલવું અને લોકોને ભરમાવી દેવા એ એની મોટામાં મોટી માસ્ટરી છે. આપણા આપણા વિસ્તારની અંદર, આપણા આપણા ગામની અંદર, આપણી આપણી જ્ઞાતિના એકબીજાને સામે કરી દેવા એ આ કંપનીવાળાનો ધંધો. 5 જણાને આપણી સામે કરી દે, આપણી જ મારી જ જ્ઞાતિના હોય, તમારી જ જ્ઞાતિના હોય, તમારા જ ગામના હોય, મારા જ ગામના હોય, આવા લોકોને એ હામા કરી દે અને પછી આપણને છેતરવાના, લોકોને, ગરીબ માણસોને છેતરવાના ધંધા કરે. એની જાગૃતિ માટે અમે અહીંયા આવ્યા છીએ કે તમે જાગી જાઓ. એ કોપર કંપની જો આવશે ને તો ભોપાલવાળી થાય તમારા રાજુલા. આ તમારા 13 ગામ પૂરતીની વાત નથી કરતો, પણ તમારા રાજુલા અને જાફરાબાદ તાલુકાના મોટા ભાગના ગામડા બરબાદ થઈ ગયેલા છે. પછી આવનારી પેઢી તમને એમ કહે છે કે અમારા વડીલો છે એ અમારું સત્યાનાશ કરતા. એ જો તમારે ન થવા દેવું હોય તો 13 તારીખ છે ત્યાં સુધી તમે જાગૃત રહેજો. અમે આ બાજુના ગામમાં પચાદરમાં કહીને આવ્યા છીએ. પાછું મને ત્યાં મજા આવી ગઈ એટલે ન્યાય મેં ખાતરી આપી દીધી, બહેનોએ પણ ખાતરી આપી દીધી. અહીંયા પાછો હું ખાતરી આપી દઉં કે મને મજા આવી છે, પણ તમને ખાતરીપૂર્વક અને પ્રતિજ્ઞા સાથે કહું છું કે અમે અહીંથી હવે હટવાના નથી. 13 તારીખ સુધી કંપનીને સરકારને કે એની હારે જે હોય એને થાય કરી લે. અમે અમારા વિસ્તારના, આ અમારા ભાઈઓ છે, આ અમારી માતાઓ છે, આ અમારો વિસ્તાર છે, આ અમારા લાગતા વળગતા છે, આજ અમારું બધું પરિવાર છે, આજ અમારું કુટુંબ છે. એટલે અમે અહીંયા આવ્યા છીએ કે આને બચાવી લેવાના છે. તમે અબજો રૂપિયા ખર્ચી અને અહીંયા આવો છો, પણ તમે અમને શું આપવાના છો? તમને કાંઈ આપવાના નથી, તમને બરબાદ કરી દેવાના છે, તમને નુકસાન કરી દેવાના છે, તમને એક પૈસાનો પણ ફાયદો થવાનો નથી. મેં ઘણી વખત કીધું છે કે કંપની છે એને નફો કરી લેવા સિવાય બીજી એને કાંઈ તમારી એને લેવા દેવા નથી. તમને ભાઈઓ ભાઈઓને બજાડી દે છે, તમને જ્ઞાતિ જ્ઞાતિને સામસામા કરી દે છે, તમારી તમારી જ્ઞાતિના તમારી સામે શિંગડા મારતા થઈ જાય છે અને જુદા જુદા પ્રલોભનો આપશે. 5-25 જણાને ફાયદો થશે, પણ 50,000થી 1 લાખ માણસોનું બરબાદ થઈ જવાનો વારો આવશે. એટલે એ ન થવા દીધા. તમારા આ વિસ્તારની જમીન છે, તમારો આ વિસ્તાર જે ફળદ્રુપ છે, એનો તો હું મારો ખૂબ જૂનો અનુભવ છે. પછી તમે એવું ન સમજતા કે હું અહીંયા ક્યાંય નથી આવ્યો, આ વિસ્તારમાં હું નથી આવ્યો એવું. તમે બાબરકોટ સુધી ખૂબ સભાઓ કરેલી છે અને આ તમારો વિસ્તાર તો એક પ્રકારનો આપણો ગુજરાતમાં સારામાં સારી લીલી નાઘેર કહેવાય ને એવો. હવે આ તો તોકતા વાવેતરો આવ્યું ને એટલે તમારે મોટા ભાગના ઝાડવા આંબા ને આમ તે એવું બધું પડી ગયું, પણ નહીંતર આ વિસ્તાર ખૂબ હરિયાળો વિસ્તાર છે. અને એમાં તમે યુગોથી એમ કે જ્યારથી ધરતી નિર્માણ થયું ત્યારથી જીવતા આવીએ, તો અત્યારે કંપની આવ્યા ત્યારે તમને આ વિસ્તાર હું ઝેર જેવો લાગ્યો?
અત્યારે તમને 5-2 વર્ષ અમની અંદર કંપની આવે એટલે તમને મોટો જબર ફાયદો થઈ જવાનો છે અને કંઈક મોટું જબર કંઈ કરી દેવાના છે. આવું એક પૈસા ભાર એને ક્યાંય કર્યું નથી. મેં ભોપાલનું તમને હમણાં જ કીધું કે એના 35 વર્ષ થઈ ગયા. આજે અહીંયા બાળકો છે ને એ વિકલાંગ થાય છે. પશુઓના જે ગાય ભેંસ હોય ને એના જે વાછડા ગાવડીયું કે પાડા પાડીયું આવે ને એ એટલી બીજી ભાતને આવે નથી આવતી. એ દૂધમાં એનો મોટો જબર તફાવત છે. એટલે આ બધી પરિસ્થિતિ આ કોપરમાં થવાની છે. એનાથી શું શું નુકસાન થવાનું છે, એનાથી કેટલી બધી ભયંકર પરિસ્થિતિ થવાની છે, એ પછી તમારે પાછળથી પસ્તાવાનો વારો રહે. એની કરતાં તમારે પસ્તાવવું છે કે જાગવું છે એ મને કહો. અને તમારે
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ સેવા ભરતસિંહ વાળા દ્વારા આપણો ભાવનગર જિલ્લો જ તે નહીં પરંતુ ગુજરાતના કોઈ પણ જિલ્લામાં પોતે જાય છે. અને તમે જોયું તે પ્રમાણે આ અમરેલી જિલ્લાનો જે રાજુલા તાલુકાનો ગ્રામ્ય વિસ્તાર છે, રાજુલા તેમજ જાફરાબાદ તાલુકાના આમ કહે ને ત્યાં તે ગયા અને લોકો સાથે અન્યાય થતો હતો તો ત્યાં તેને રજૂઆત કરી અને લોકોની સાથે અન્યાય ન થાય તે માટે તે પ્રયત્ન કરી રહ્યા છે. ગુજરાત જ તે નહીં પરંતુ અન્ય રાજ્યમાં પણ તેઓ ન્યાય માટે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે તે ગયેલા છે. તો તમે જોયું તે પ્રમાણે કે તે રાજ્યમાં તેમજ અન્ય રાજ્યમાં પણ તે જાય છે ખેડૂતોના હિત માટે, લોકોના હિત માટે. કોઈ પણ જગ્યાએ ખોટી રીતે અન્યાય થતો હોય તો તે હાજરી આપે છે. તમે જોયું તે પ્રમાણે. તો મિત્રો, અંતમાં તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.